નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતના હવામાન વિભાગે ઠંડીના ચમકારા સાથે કમોસમી વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલી નવી સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં 25 ઓક્ટોબરથી વરસાદની તીવ્રતા વધવાની શક્યતા છે. સાબરકાંઠા, મહીસાગર અને અરવલ્લી જિલ્લામાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. અપર એર સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યમાં વરસાદી માહોલ સર્જાઈ શકે છે. અમરેલી જાફરાબાદ બંદર પર 1 નવેમ્બર સિગ્નલ લગાવવામાં આવે છે. હવામાન વિભાગની આગાહીને લઈને જાફરા બંદર પર લાગ્યું 1 નંબરનું સિગ્નલ, પછી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને ખુશખબર, પાક નુકસાન સહાય. ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025માં અતિવૃષ્ટિ નુકસાનને લઈને સહાય પેકેજ જાહેર કરાયું છે. રાજ્ય સરકારે 3000.947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. 5 જિલ્લા પંચમહાલ, કચ્છ, વાવ, થરાદ, પાટણ અને જૂનાગઢના 18 તાલુકા માટે રાહતના પેકેજ જાહેર કરવામાં આવ્યા છે. કેન્દ્ર સરકારે 573 કરોડ અને રાજ્યના 347 કરોડ મળીને કુલ 947 કરોડની સહાય પેકેજ મુખ્યમંત્રીએ જાહેર કર્યું છે. ભવિષ્યમાં જરૂર પડશે તો વાવ થરાદ માટે 5000 કરોડ વધુ ફાળવવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે રેશન કાર્ડ ધારકોને ધ્યાન આપી, આ વખતે ભલે અનાજ મળી ગયું પરંતુ આવતા મહિને અનાજ નહીં મળે. ગુજરાતમાં આશરે 17,000 સસ્તા અનાજ દુકાનો તેમની પડતર માગણીઓને વિરોધને 1 નવેમ્બરની ચકોર મુદત સુધી બંધ રહેશે. હેર પ્રાઇસ એસોસિએશનના દુકાનદારોને 1.5 વર્ષ પહેલાં સરકારે આપેલી ખાતરીઓને અમલ ન થતા અને વિવાદાસ્પદ પરિવહનના વિરોધમાં હડતાળનું આયોજન કરવાનો નિર્ણય લીધો છે. તેમની મુખ્ય માંગણીઓના છેલ્લા 4 વર્ષની કમિશન ન વધારવાનો મુદ્દો છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પાસેથી 250 મણ મગફળી ખરીદી કરવામાં માંગ. આમ આદમી પાર્ટીએ દાવો કર્યો છે કે ટેકાના ભાવે મગફળી ખરીદીને લઈને ખેડૂતોને ચિંતામાં છે. પાર્ટીએ માગ કરી છે કે સરકારે ખેડૂતો પાસેથી ઓછામાં ઓછા 250 મણ મગફળી ખરીદવી જોઈએ અને ભાવફેર આપવો જોઈએ. પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આરોપ લગાવ્યો છે કે ભાજપના મળતિયાની ખરીદી દરમિયાન ખેડૂતોને લૂંટી જાય તો માંગ પૂરી નહીં થાય તો આંદોલનની ચીમકી આપવામાં આવી રહી છે. ખેડૂતો પાસેથી 250 મણ મગફળી ખરીદી કરવા માટે તમારું શું કહેવું છે? 250 મણ ખરીદી કરવી જોઈએ.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને દર વર્ષે 3000 રૂપિયાનું પેન્શન. પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના નાના મધ્ય ખેડૂતોને વૃદ્ધાવસ્થા આર્થિક સુરક્ષા આપે છે, જેમાં 18થી 40 વર્ષના ખેડૂતોને લાભ લઈ શકે છે. જેમની પાસે 2 હેક્ટર ઓછી જમીન છે તેવા ખેડૂતોને જે ખેડૂત 60 વર્ષના 3000 રૂપિયા માસિક પેન્શન મળે છે. ખેડૂતોના અવસાન પછી પત્નીને 1500 રૂપિયા મહિને મળે છે, જેમાં ખેડૂતોએ 18થી 40 વર્ષની વચ્ચે 55થી 2000 રૂપિયા માસિક યોગદાન આપવા પડે છે, જે સરકાર બમણું કરે છે. ગુજરાતમાં હજારો ખેડૂતોને આ યોજનાને જોડાય છે. તમે પણ સીએસસી કે પીએમ my give પર અરજી કરી શકો છો.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે ફી જાહેરાત. ખેડૂતોને સશક્ત અને આત્મનિર્ભર બનવા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોના હિતમાં ફાયદાકારક છે, પરંતુ ખેડૂતોને પાક વીમો સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તાજા સમાચાર એ છે કે હવે ખેડૂતોના પાકમાં વીમા સંબંધિત સમસ્યાઓનો ઉકેલ માટે ટોલ ફ્રી નંબર 14447 જારી કરવામાં આવ્યો છે અને આ નંબર પર તમે ફોન કરીને ખેડૂતોની પોતાની ફરિયાદ નોંધાવી શકે છે અને ફરિયાદનો સત્વરે નિકાલ કરવામાં પણ આવે છે. વધુ આગળ વાત કરીએ કે પોસ્ટ ઓફિસની કિસાન વિકાસ પત્ર યોજના શું છે? દેશની મોટી વસ્તી ગ્રામીણ વિસ્તારોમાં જ રહે છે. આ લોકોની આજીવિકા મુખ્ય સ્ત્રોત એ ખેતી છે. ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોને બચત અને રોકાણ કરવા માટે પ્રોત્સાહન કરવામાં આવી રહ્યા છે અને પોસ્ટ ઓફિસ ખૂબ જ અદ્ભુત યોજનાઓ ચલાવી રહી છે અને આ યોજનાનું નામ કિસાન વિકાસ પત્ર યોજના છે. આ યોજનાને તમે જે રકમ રોકાણ કરો છો તો લગભગ 115 મહિનાની બમણી થઈ જાય છે અને જો તમે કિસાન વિકાસ પત્ર યોજના ખાતું ખોલાવો છો તો 5 લાખ રૂપિયાનું રોકાણ કરો છો તો 115 મહિનાની પછી 10 લાખ રૂપિયા મળે છે અને કિસાન વિકાસ પર યોજનાને વ્યાજદર ચક્રવૃદ્ધિ આધારે ગણવામાં આવે છે. જો તમે પણ આ યોજના રોકાણ કરવા માગતા હોય તો સૌ પ્રથમ તમારે નજીકની પોસ્ટ ઓફિસ જવું પડશે અને ત્યાં આ યોજના તમારે ખાતું ખોલાવ્યા પછી રોકાણ શરૂ કરી શકો છો. વધુ આગળ વાત કરીએ કે લાયસન્સ 4 વર્ષ રદ નિયમ. મોટર વાહન નિયમ હેઠળ ડ્રાઇવિંગ લાયસન્સ માટે કેટલાક નિયમો નક્કી કરવામાં આવ્યા છે. ભારતમાં આપવામાં આવતા ડ્રાઇવિંગ લાયસન્સની અવધિ 20થી 40 વર્ષ સુધીની, પછી તે એક નિશ્ચિત સમયગાળો પર રિન્યૂ કરવામાં પડે છે. તેમને જણાવી દઈએ કે ડ્રાઇવિંગ લાયસન્સની તેમની સમય અવધિ પછી એક મહિના સુધી માન્ય રહેશે.
પરંતુ જો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ એક વર્ષ સુધી રિન્યૂ નથી કરાવતા તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ રદ થઈ જાય છે. અને આ સ્થિતિમાં જો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ 4 વર્ષ સુધી રિન્યૂ કરાયું જ નથી તો તમારે ફરીથી નવેસરથી લાયસન્સ મેળવવા જેટલી પ્રક્રિયા ફોલો કરવી જ પડશે. વધુ આગળ વાત કરીએ કે લાખો લોકોને ફાયદો, મોટો નિર્ણય. જન્મ મરણના દાખલામાં હવે ફેરફાર સરળ બન્યા છે. રાજ્ય સરકારમાં જાહેર કરેલા નવો પરિપત્ર કહે છે કે જન્મ કે મરણમાં દાખલા કઢાવતી વખતે કોઈ પણ ક્લાર્ક દ્વારા કોઈ પણ પ્રકારની ભૂલ રહી ગઈ હશે તો કોમ્પ્યુટરમાં નોંધ કરતી વખતે કોઈ ભૂલ રહી ગઈ હશે તો તમારી ભૂલ યોગ્ય દસ્તાવેજના આધારે ખરાઈ કરીને સુધારો આપવામાં આવશે. આ ઉપરાંત જો જન્મ મરણ દાખલા કોઈ ભૂલ જાણી જોઈને કરવામાં આવી રહી છે તો પુરાવો રજૂ કરવા પડશે, ખરાઈ બાદ ફેરફાર કરી શકાશે. વધુ આગળ વાત કરીએ કે 25,000ની સહાય ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય મળશે. ગુજરાતના ખેડૂતોને ખેતીકામ ખૂબ જ સહાય સ્વરૂપે આપવામાં આવે છે. આ યોજના મારફત ગુજરાત ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ઉપયોગી થાય તે માટે શુભ આશયથી સાધન ખરીદવા માટે હેક્ટરની કુલ 25% અથવા 25,000 રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે લાભ આપવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે મોદી સરકારની દિવાળીની ભેટ. કબીરની મોદી સરકારે દિવાળી પહેલાં મધ્યમ વર્ગને મોટી ભેટ આપવામાં કેન્દ્ર સરકાર ગૃહ નિર્માણ અને શહેરી બાબતોમાં મંત્રાલયે પ્રધાનમંત્રી આવાસ યોજના પીએમ શહેરીમાં 2 હેઠળના 1.41 લાખ વધારાના મકાનો નિર્માણને મંજૂરી આપી દીધી છે. આ યોજનાના હેઠળ સરકાર શહેરી ગરીબોને મધ્યમ વર્ગના તેમના પોતાના ઘર માટે મદદ કરે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને સુધરી દિવાળી બોનસ મળશે. સરકારે ખેડૂતોને તેમના ખરીફ પાકોમાં પોષણ ભાવ મળી રહે તે હેતુથી ખરીફ માર્કેટિંગમાં સિઝન 2025 અને 26 માટે લઘુત્તમ ટેકાના ભાવ પર ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈ ખરીદી જાહેર કરી છે. ગુજરાત રાજ્યના નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા ખરીદી 1 નવેમ્બર 2025થી 30 જાન્યુઆરી 2026 સુધી કરવામાં આવી રહી છે. વર્ષ સરકારે બાજરી, જુવાર અને રાગીના ટેકાના ભાવમાં ઉપરાંત ક્વિન્ટલ 300 રૂપિયા બોનસ પણ આપવામાં આવેની જાહેરાત કરી છે. જે ખેડૂતોને આ યોજનાનો લાભ લેવા માટે ઈચ્છુક હોય તો તેમણે 1થી 31 ઓક્ટોબર 2025 દરમિયાન બાયોમેટ્રિક અને ઓથેન્ટિકેશન દ્વારા ઓનલાઈન નોંધણી કરીને ફરજિયાત છે. વધુ આગળ વાત કરીએ કે મહિલાઓને 21,000 રૂપિયાની સહાય. દેશની મહિલાઓને નરેન્દ્ર મોદીની હરિયાણાના પાનીપતમાં વીમા સખી યોજના શરૂ કરવામાં રહી છે. એલઆઈસી વીમા સખી યોજના હેઠળ 10 પાસ અને 18થી 70 વર્ષની મહિલાઓને સામેલ કરવામાં આવી રહી છે.
આ મહિલાઓને વર્ષ સુધી સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવે છે અને શરૂઆતમાં 3 વર્ષ સુધી એક ચોક્કસ વેતન પણ મળે છે. આ સ્કીમ હેઠળ વીમા સખી યોજના શરૂ કરવાના 3 વર્ષ સુધી 5થી 7 હજાર રૂપિયાનું વેતન પણ મળે છે. આ બાદ વીમા સખી રૂપે કામ કરશે તો તેમને દરેક પોલિસી પર કમિશન આપવામાં આવશે. એલઆઈસીએ અધિકૃત વેબસાઇટ પર જઈને આ યોજનાના વિશે અરજી કરતી વખતે માહિતી અનુસાર આ ઉચ્ચ યોજના હેઠળ એલઆઈસી સાથે કામ કરતા કર્મચારીઓને પરિવારોને આમાં ભાગીદારની તક મળે છે. વધુ આગળ વાત કરીએ કે આયુષ્યમાન કાર્ડને લઈને જ મોટી જાહેરાત. આયુષ્યમાન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને 10 લાખ રૂપિયાને મહિલાઓને 15 લાખ રૂપિયા કરવામાં તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલમાં 4 લાખ બેડ ઉમેરવાની સાથે લાભાર્થીઓની સંખ્યા 55 કરોડથી વધારીને 100 કરોડ કરવાની તૈયારી કરવામાં આવી રહી છે. એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં આ યોજનાને કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓને એક તરીકે રજૂ કરવામાં આવી રહી છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે વારંવાર કેવાયસી ઝંઝટ ખતમ. Aadhaar card, bank, ration, mutual fund, PAN card વગેરે દરેક જગ્યાએ પર કેવાયસીની જરૂર પડે છે. ત્યારે સરકાર દ્વારા સીકેવાયસી જાહેર કરવામાં આવ્યું છે, જેમાં 14 આંકડાનો નંબર હશે, જે વોલેટ જેમ કામ કરશે, જેમાં તમારે દરેક ડોક્યુમેન્ટ હશે. જ્યારે જરૂર પડે ત્યારે નંબર આપીને સરળતાથી દરેક જગ્યાએ સીકેવાય કરાવી શકો છો.
Yeah.